ચારેકોર મોંઘવારી વચ્ચે આજે સુરતમાં વાલીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. સુરતમાં વાલીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં પેપરનો ભાવ ઓછો થતાં નોટબુકના ભાવ ઘટ્યા અને નોટબુકના ભાવમાં પંદર ટકાનો ઘટાડો થયો છે. ત્રણ વર્ષ દરમિયાન પચીસથી ત્રીસ ટકા ભાવ વધ્યો હતો. નવા સત્રના આરંભ પહેલા વાલીઓને રાહત મળી છે. નાની નોટબુક, ફૂલસ્કેપ સાઇઝની નોટબુક વિદ્યાર્થીઓ ઉપયોગ કરે છે. પેપરના ભાવ ઘટ્યા હોવાથી આ વર્ષે નોટબુકના ભાવમાં પણ ઘટાડો થયો છે. Surat શહેરના પાંચસો જેટલા સ્ટેશનરી સંચાલકો રજીસ્ટર્ડ છે, તો બીજી એક હજારથી વધુ સ્ટેશનરી શોપ પણ છે. જૂન જુલાઈમાં જ ફક્ત નોટબુકનો ચારથી પાંચ કરોડનો વેપાર થાય છે, તો બીજી સ્ટેશનરી સામગ્રી મળી કુલ વેપાર સાતથી આઠ કરોડની આસપાસનો વેપાર કરે છે. ટેક્સ્ટબુકનો વેપાર ત્રણથી ચાર કરોડ જેટલો હોય છે. ત્યારે મોંઘવારીથી ત્રસ્ત વાલીઓ માટે થોડાક રાહતના સમાચાર છે. શાળામાં ભણતા વિદ્યાર્થીઓ નોટબુકનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે આ રાહતના સમાચારથી વાલીઓ થોડા ખુશ થયા છે. નવા સત્રના આરંભ પહેલા જ્યાં school uniform, transportation, tuition fee આ તમામને લઈને વાલીઓ વિચારતા રહેતા હોય છે કે આ વખતે આ ફી ભરવાની રહેશે, આ વખતે આ ખર્ચો રહેશે, ત્યારે નોટબુકના ભાવમાં ઘટાડો થતાં વાલીઓને રાહત મળી છે.